શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો જો આપણે આ ઘંટી છે, આમનાક પડી છે. આપણે જે પહેલો વિડીયો ઉતાર્યો ને એની પછી આમનાક પડી છે હજી હરણ. અહીંયા જોઈ લો મોટર, મોટર એ આમનાક જ છે બધું. તો હજી તો આડી છે, એને પહેલાં સીધી કરવી પડશે, કારણ કે આવી રીતે આ છે ને આમ નથી રાખ્યું, આપણે આવી રીતે રાખવાનું છે, આવી રીતે. ઓકે, તો હાલો પહેલાં હું સીધી કરી નાખું. હલ્લે છે થોડીક, આ બોલ થોડો ખોલવો પડશે, થોડો ફિટ કરવો પડશે, સોરી. તો થઈ ગઈ હલરતી બધું. ઓકે, ઘંટી તો સીધી કરી દીધી છે, રેડી. હવે બટન આપણે ઓલી હરણ કાઢી નાખેલી છે, જોઈ લો. અહીંથી આપણે તમને દેખાડું, જો આ કાઢી નાખ્યું છે. તો પહેલાં તો આને ફિટ કરવું પડશે, એને ફિટ કરવા માટે અહીંથી કાઢવી પડશે આ. રેડી, અહીંથી કાઢી નાખી છે. હવે આને ફિટ કરી દઈએ. આપણે એની જ બટન રાખવું છે, બટન કંઈ ફેરવવું નથી. ઓકે, ઓલખોર જે હતું ને એની જ નાખવાનું છે. તો આપણે છે ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ, કોઈ એક વસ્તુ થઈ ગઈ છે. હવે સાફ ચાલુ કરીને મોટર હરણ ચાલુ કરવાનું છે અને જે આપણે એક્સપેરિમેન્ટ કરવાનું છે એ એક્સપેરિમેન્ટ કરવાનું છે. ઓકે, અને એક્સપેરિમેન્ટ આપણે જે પ્રયોગ કરવી છે એ ઓળખોરા જેવો જ કરશું. આપણે જે નાખ્યું હતું ને એવું જ નાખવાનું છે. તો પહેલાં તો જો આ લીલું કપડું નાખશું અને પછી આપણે ઓલી મોટી હાડીથી હાડી નાખીશું. ઓકે, તો હાલો જલ્દી જલ્દી હવે ચાલુ કરી દેવી, કારણ કે ટાઈમ થઈ ગયો છે ઘણો બધો. દિયાથમન તૈયાર થઈ ગઈ છે અને અંધારું થઈ જાય તો પાછું કાંઈ થાય નહીં. ઓકે, અને આપણી મોટર થઈ ગઈ છે રાગે જોડે. ઓકે, તો આટલી જ રહે, આનાથી વધારે સિંગલ ફેઝમાં ફેરી નહીં આવે, આવશે પણ બહુ વાર લાગશે. અને આપણે અત્યારે આટલી ફેરીમાં કરવાની છે. રેડી, તો હાલો ચાલુ કરી. થોડીક ભીં તો વળે છે પણ જે થાય. ઓકે, તો આવું થાય એમાં.
તો જો આવું થાય, આખી હલવાઈ ગઈ છે. જો અહીંયા ક્યાં, અહીંયા હલવાઈ ગઈ. જો હવે કોઈક લેડીઝનો હાડી આવી હોય તો એનો શું હાલ થાય જોવો જ તમે. તો જો આવું થાય, બે બાજુ આ હાડી ભરાઈ જાય, ઓલા પણ હાડી ભરાઈ જાય, બે બાજુ ભરાઈ ગઈ હોય. જે એક લેડીઝ કારીગર હોય એનો શું હાલ થતો, જે હાડી પહેરી હોય, જેને ડ્રેસમાં જેની ચૂંદડી આવી ગઈ હોય, એનો શું હાલ થતો હશે? થાય ને, બહુ અઘરો હાલ થાય. હું જગ્યા ઉપર, મોટરવાળી જગ્યાએ કોઈ પણ બેસતું હોય લેડીઝ કારીગર, જેન્ટ્સમાં તો વાંધો ન હોય, પણ લેડીઝ કારીગર જે કાંઈ પણ બેસતું હોય, પછી જે હોય એ, તો એમાં અહીંયા આડું અહીંથી આ સુધી, અહીંયા સુધી એક પૂઠું આવે છે, પૂઠાથી પણ આડું રાખી શકો. પછી બેનર, આપણે પ્લાસ્ટિકનું બેનર આવે ને જે લગાડેલું હોય બધું, તો એ બેનર પણ લટકાડી શકવી, ઓકે. અને હું તમને છેલ્લે કહીશ તેમ કે બેનર કેવી રીતે લગાડે, હું તમને લગાડીને દેખાડીશ, ઓકે, કે આવી રીતે બેનર લગાડી દેવી ને તો પણ હાલે. તો આવું છે. હવે એક થઈ ગયું છે, હવે બીજું હાડી કરી નાખી પાછી, ઓકે. <laughs> જે થાય એ બીજી હાડી કરી નાખું, પછી પાછું મળવી આગળ, ઓકે. તો આપણે જો હાડી આવી ગઈ છે, હેઠે નાખી જોવાનું છે, ઓકે. જે થાય. બીક તો મને લાગે છે, કારણ કે બહાર ન વહી આવે ને તો સારું. આ હરણ છે ને બહાર આવવાની શક્યતા બહુ છે, કારણ કે ન ઊભી રહે મારા ખ્યાલ પ્રમાણે. બહાર ન હોય સારું, બહાર આવે તો કાંઈ વાંધો નહીં, જે થાય, કારણ કે જોવાનું છે, જે થાય આપણે. બહાર આવે તો ભલે આવતી, છોકરા તો છે નહીં અત્યારે, ઓકે. ધાબો ખાલી છે, છોકરા વગરનું છે, એટલે છોકરાને મેકલી દીધા હેઠે. હવે ફેરી આવી જાય એટલે આપણો એક્સપેરિમેન્ટ કમ્પ્લીટ કરી દેવી, આપણો પ્રયોગ જે જોવાનું છે આપણે એ બધું કમ્પ્લીટ કરી દેવી, ઓકે. પહેલાં તો હાડી થોડીક આગી લઈ લઈ, નકર છે ને આપણને ભટકાડશે. બસ આગી લઈ લીધી એટલે આપણે સેફટી તો પેલી રાખવાની, પછી બીજું બધું. તો હાલો, ફેરી આવી ગઈ છે, ઓકે. તો આપણે આપણું કામ કરી દેવી. તો 3, 2, 1, ગો. ન થયું, <laughs> બી પડી ગઈ મારી. બીજી ટ્રાય. 3, 2, 1, ગો. એ અટકાઈ જાય છે. પાછી એક ટ્રાય મારી. 3, 2, 1, ગો. તો જય ભગવાન.
બહુ કરી આણે. લ્યો, ફેરી બેહી ગઈ. પેલે ટાઈમ જ ફેરી બેહી ગઈ. જો તમને દેખાડું. અને કાઢવી કેમ હવે? આ ફૂલે ફૂલ કડક થઈ ગયું. અને કાઢવી તો કાઢવી કેમ? એ ભગવાન. એક વાત દેખાડું. બરાબર. આયા જુઓ, આ બોલ જો અને આટા જુઓ કેવા થઈ ગયા. જોયું? કેટલો વળ ચડી ગયો જુઓ તમે, નીકળે એવું નથી આ. આ જુઓ આના, આયા આયા આયા, આના વળ જુઓ કેટલા વળ ચડી ગયા અહીંયા. હા, એ નીકળતું નથી. જુઓ તો ખરા તમે, દેખાડું પાસે લઈ જઈને જુઓ. અરે બાપરે, ફૂલે ફૂલ દબાવી ગયો. આ કાંઈ હરતું નથી. આ બાજુ કાંઈ હરતી, હરી હરી હરી, આ બાજુ કાંઈ હરતી નથી અને આમાં કાંઈ નથી થતી. આ એક આ બાજુ તો આ તમને દેખાડ્યો તો બોલ બોલે બોલો થઈ ગયો છે. કરવું તો કરવું, કાઢી તો કાઢી હવે કરશું હું આ હલવાના. પેલા તો હરણ કાઢી નાખ્યું. ઓકે, હરણ જો નીકળી જાય તો નીકળી જાય. ઓકે, પેલા હરણ કાઢી નાખું. જોયું કેવું થયું? તો કેટલું ફીટ થયું? હરણ કાઢી નાખી છે, હરણ કાઢી નાખી છે. રેડી. હવે આ છૂટું થઈ જાય. આ છૂટી થઈ ગઈ. હવે આ છૂટું થઈ જાય એકદમ. થઈ ગયું. આ છે જે છે આની ઓલી તો જુઓ, તમને દેખાડું. જોયું તમે કેવું થયું હતું? આપણે સિંગલ ફેઝની મોટર એટલે થોડોક ઓલું ન થયું, પણ હલવાઈ ગઈ આખી. આપણે મોટરમાં આખી એટલે આખી હાડી હલવાઈ ગઈ. ધારો કે આ જગ્યાએ કોઈક લેડીઝ કારીગર બેઠું હોય ને એની આવી રીતે હાડી અંદર હલવાઈ ગઈ હોય તો એનું શું થાય? કેવા ટેબલેથી થાય? તમને શરૂઆતમાં વીડિયો દેખાડો એની જેવું જ થાય. તો તમે બધા જે લેડીઝ કારીગરો બધા ધ્યાન રાખજો, ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો. કાં તો મોટરવાળી જગ્યાએ બેહો તો પૂઠું બાંધી દેજો, આ બેનર આવે બેનર બાંધી દેજો. ઓકે, હવે હું તમને પૂઠું તો નહીં હોય મારી પાસે, પણ બેનર બાંધીને દેખાડું બેનર કેવી રીતે બંધાય અને કેવી રીતે આડું રાખીએ શકાય. ઓકે, તો હાલો હવે બેનર પહેલાં બાંધી દઈએ.
તો જોઈ લો, આ ઘંટી છે મારી બીજી. અત્યારે તો આ બંધ જ પડી છે, આખી ફિટ કરેલી છે, પણ બંધ કરી છે. જો આ આપણે થ્રી ફેઝ મોટર છે અને લેડીઝ કારીગરને અહીંયા બેહવું હોય ને તો કાંઈ વાંધા વગર બેસી શકે, ઓકે. તો જુઓ, આવી રીતે અહીંયા બાંધેલું છે, એક જો અહીંયા બાંધેલું છે અને એક આમાં કાંઠે બાંધેલું છે. એટલે છે ને આ આખું ઢીલું છે, એમ કાંઈ વાંધો નથી. તમારે કાઢું બાડું હોય તો ઉપાધિ ન આવે અને તમારે બેહવું હોય તો તમે આસાનથી અહીંયા બેસી શકો. જો તમને જરી કંઈ દેખાય છે અહીંથી? મોટર જરી કંઈ નથી દેખાતી, ઓકે. તો જો આવી રીતે બાંધી દેવાનું બેનર, આવી રીતે કરજો ને તો લેડીઝ કારીગર હોય ને એને ઉપાધિ વગર ગમે ત્યાં બેસી શકે, એને કાંઈ ચિંતા ન રહે. હું તો જો તમને જે કોઈ દેખાડી દઉં, જો આ બધું અંધારું છે એટલે થોડુંક ઓછું દેખાય, કારણ કે લાઇટ આગી છે. પણ આવી રીતે બાંધી જો ને તોય હાલે. હું આવી રીતે બાંધી જો તો એ હાડી છે, એક સુંદડી છે, કાંઈ ભરાય નહીં અને લેડીઝ કારીગર સેફ રહે, મસ્તીના રહે. તો આવું હોય, ઓકે. બેનર આવું બાંધ. તો બસ આ વિડીયોમાં જો આવું જ હતું. મેં કીધું એમ લેડીઝ કારીગરોને ધ્યાન રાખવું વિનંતી, કારણ કે આ હાડી આપણે જે નાખી એ તો દાબ દાબ બેસી ગયો એટલે બહુ ફરી નહીં, પણ જે રિયલમાં જે થ્રી ફેઝની ઘંટીમાં, થ્રી ફેઝની નહીં, થ્રી ફેઝની મોટરમાં જે પણ કોઈ કારીગર, લેડીઝ કારીગર હોય એ ગણતી હોય તો આનાથી 40-50 ગણું એને નુકસાન થઈ શકે. મતલબ એક ભટકાઈ જાય એમ સમજવાનું, એક્સિડન્ટ સમજવાનું, મોટું એક્સિડન્ટ જ થાય એવી રીતે સમજવાનું. તો જે પણ લેડીઝ કારીગર હોય, છોકરી હોય કે ગમે એ હોય, તો એને ધ્યાન રાખવા વિનંતી, ઓકે. અને બીજું કાંઈ છે નહીં, આ વિડીયોમાં આવું જ હતું. તો હવે હાલો વીડિયો કરવી પૂરો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કાંઈક એવું કરવું હોય, કાંઈક ભૂલ ભૂલ થઈ ગઈ હોય મારી તો કોમેન્ટ કરીને જણાવી દેજો કે આવી રીતે આમ હોય, આમ તેમ હોય, તમે તારે કહી દેજો, ઓકે, મૂંઝાતા નહીં. હવે મળશું બીજા કાંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, બાય બાય.